હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો સિમ્પલ રીતે આપણે આ રીંગણની recipe શેર કરી છે. એકદમ સરસ ભરવા રીંગણ આપણે બનાવ્યા છે. તો recipe અંત સુધી જોજો, ગમે તો શેર કરતા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો એકદમ ટેસ્ટફુલ શિયાળામાં ખાસ બનતી recipe રીંગણનું ભરથું અને રીંગણનું શાક. તો ખાસ કરીને રીંગણનું ભરતું અને ભરવા રીંગણ અવશ્ય બનતા હોય છે. તો આ રીતે આપણે પાપડી ગાંઠિયા લીધેલા છે. એક વાટકી પાપડી ગાંઠિયાને આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. આટલું આપણે લીલું લસણ લીધેલું છે, લીલા ધાણા છે, ધાણા જીરું, લાલ મરચું પાવડર, થોડા એવા આપણે સિંગદાણા એડ કરી દઈશું, નમક સ્વાદ પ્રમાણે, અને આટલી એવી આપણે ખાંડ પણ એડ કરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો અને થોડી એવી આપણે કસૂરી મેથી એડ કરી છે, અડધા લીંબુનો રસ અને આ એક વાટકી આપણે તેલ એડ કરી દઈશું. બધું બરાબર આપણે મેચ કરીને મિક્સર જારની અંદર એકદમ સરસ થોડીવાર ચલાવી લઈશું. ત્યારબાદ રીંગણમાં ભરવા માટેનો આપણો મસાલો રેડી છે. હવે આ રીતે આપણે એકદમ નાની નાની સાઇઝના રીંગણ લેવાના છે, જોઈ શકો છો. હવે આમાં ઘણી વેરાયટી આવે છે રીંગણમાં. મેં આ રીતના રીંગણ લીધેલા છે. એને આ રીતે આપણે આ જે ડંઠલ છે એની આગળનો જે ભાગ છે એ કાઢી દઈશું અને ડંઠલ આમ જ આપણે રહેવા દઈશું. હવે આમ જોઈએ ને તો ભરવા રીંગણમાં જે ભરવાનો મસાલો આવે છે એ ઘણી રીતે ડિફરન્ટ ડિફરન્ટ રીતે આપણે બનાવતા હોઈએ છીએ. અધકચરો મસાલો પણ આપણે બનાવતા હોઈએ છીએ. મતલબ જો આને ખાણીની અંદર ખાંડશો તો આ જે ફાઇન પાવડર છે એની જગ્યાએ તમને અધકચરો મસાલો પણ મળી જશે. તો એમ બી એડ કરી શકો અને આ રીતે પણ એડ કરી શકો. હું આ રીતે એકદમ બારીક બનાવું છું. તો મેં આ રીતે મસાલાને મિક્સર જારની અંદર પીસેલો છે. તમે ખાણીના પણ અધકચરો તમે વાટી શકો. તો હવે આ બધા ડંઠલ છે એ આપણે રહેવા દઈશું ને આ રીતની જે ટોપી છે, એમની કેપ છે રીંગણની, એ કાઢી દઈશું. અને રીંગણમાં ઘણી બધી ક્વોલિટી આવે છે, જોઈ શકો છો. અહીંયા 2થી 3 ક્વોલિટીના મેં રીંગણ લીધેલા છે તમને બતાવવા માટે કે કયું રીંગણ વધારે સારું આવે છે. તો એક તો આ છે અને બીજું તો જે આપણે આ ગ્રીન આ રીંગણ છે ને એકદમ સરસ ટેસ્ટમાં પણ હોય છે અને એકદમ સરસ એવા રીંગણ બનીને તૈયાર થાય છે. તો બાય ચોઈસ તમારી, જે રીતે તમને જે પસંદ આવતું હોય એ રીંગણ તમે લઈ શકો. મતલબ આ રીતે જે નાની નાની સાઇઝના હોય ને તો એકદમ સરસ ભરવામાં પણ મજા આવે છે અને ખાવામાં પણ મજા આવે છે. હવે આ રીતે આને કટ લગાવી દઈશું. ઇવનલી હાફ જ કટ આપણે લગાવીશું, પૂરો કટ નહીં લગાવી કે ચાર બાજુ પણ આપણે કટ નહીં લગાવીને આ રીતે જે મસાલો છે એ આ રીંગણની અંદર આપણે થોડું દાબી દાબીને એકદમ પ્રેસ કરીને ભરી દઈશું. એ રીતે આપણે બધા રીંગણને ભરી દઈશું.
તો આ રીતે આપણા રીંગણ જ્યારે મસાલો બધા ભરાઈ જાય ત્યાર પછી આપણે પ્રેશર કુકર લઈ લઈશું. કુકરમાં આપણે 2 ચમચા તેલ મૂકી દઈશું. તેલ થોડું ગરમ થાય ને એટલે આપણે થોડું એવું અડધી ચમચી જીરું અને એક પીચ આપણે હિંગ એડ કરી દઈશું. ત્યાર પછી એક પીચ જ આપણે હળદર એડ કરી દઈશું અને બધા રીંગણને આ રીતે હાથ વડે આપણે મૂકી દઈશું. અને ત્યાર પછી આ જે મસાલો છે એ મસાલો પણ આપણે એડ કરી દઈશું ને બરાબર આને મિક્સ કરી દઈશું. હવે આને આમ જ છે ને આ ચમચા વડે થોડું મિક્સ કરતા રહીશું ને ત્યારબાદ આમાં આપણે અડધો કપ ભરીને પાણી એડ કરી દઈશું અને માત્ર એક વિસલની અંદર આપણે આ રીંગણને તૈયાર કરી દઈશું. તો આ રીતે અડધો કપ આપણે પાણી એડ કરી દીધું છે અને હવે જે કુકરનું ઢાંકણ છે એ બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે ફૂલ ફ્લેમ પર આને એક જ વિસલ થવા દઈશું ને પ્રેશર બંધ કરી દઈશું. જાતે પ્રેશર નીકળે ત્યાર પછી આ રીતે કુકર ખોલી લઈશું. તૈયાર છે આપણા ભરેલા રીંગણનું શાક. એકદમ ટેસ્ટફુલ બને છે. recipe ગમે તો શેર કરી દેજો. ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો આ રીતે આપણે રીંગણને સર્વ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો રીંગણના શાકનો તમે રેડ કલર રાખવા માંગતા હોય તો અહીંયા Kashmiri red chilli powder add કરવો અને જ્યારે મસાલો બધો બનાવો ત્યારે ધાણા અંદર એડ ન કરવા. પણ હું આ રીતે જ મસાલો બનાવું છું અને ખૂબ ટેસ્ટી એવું શાક બને છે. કલર સામે નથી જતી અને એકદમ ટેસ્ટ સામે જોઉં છું. એ માટે જો વીડિયો ગમે તો શેર કરી દેજો. Thank you for watching.